જય ગૌમાતા, જય દ્વારકાધીશ. તો પહેલાં તો બધાને નવા વર્ષના રામ રામ. અને આપણે દસ વાગ્યા છે અને ગાયો આવે છે, કમ્પ્લીટ નીર પાણી કરી નાખ્યા છે. જુઓ તમે, આજ નવા વર્ષના પાલો નવી સિઝનનો નાખ્યો છે, આખી ગમાણું ભરી દીધી છે. અને પાછળ પણ આપણે ગાયોને નાખી દીધો છે, જે આ આપણે ઉઠલા મારે છે એમને દવા કરાવી એમને પણ નાખી દીધો છે. અને જુઓ તમે, ગમાણું ભરી દીધી છે, ગાયો આવે જ છે, બધી ગમાણું ભરી દીધી છે નવા વર્ષની. ગંગા પણ આપણે હવે ટૂંક સમયમાં વ્યા છે અને પીડા બહુ છે, એને સારી જગ્યાએ ક્યાંક લઈ જવી પડશે કારણ કે પીડા બહુ છે. આમાં પણ આપણે નીર નાખી દીધી છે, જુઓ તમે, આખું ભરી નાખી ગમેણું. આમાં વાસુડિયું રહે છે. અને આ જુઓ, આપણે વિડીયો ઉતારવા આવી ગયા છે, ગાયું પણ આવી ગઈ છે, આપણે જોઈ લો. અડે વિડીયો ઉતારે છે. અલ્યા પડી ગાયું આવી ગઈ છે અને ખાશે આખો દી. નાના વાસરું જુઓ બેઠા છે. વિડીયો ઉતારો મમ્મા. આ તો ગાયું ને ધરો કરી નાખ્યો.
ઊભી ખાલી પોઈ દીવડી વાસળી બધી આમાં હે, જોઈ શકો ખાય હે. મજા મજા પડી ગઈ આજ તો એમને, લુલી થઈ ગઈ. બાકી બધી ખાય. અને આપણે ઓલી લાવી રહ્યા કાપણી છે ત્રણ અઢી ત્રણ મહિનાની. સાધુ જો બધી વાસળીઓ ખાય છે. આ પણ આપણે ઓલા વાડે લાવી ચેક કરીને એ પણ ગાભણી છે. અને બીજું તમે જોઈ શકો બધી ખાય છે વાસળીઓ, મજા મજા કરે. બબડી ખાવામાં પડી ગઈ બધી, બધા ખાય છે ખૂંટ પણ. લાખેશ, એ લાખેશ, લાખેશ ખાવામાં પડી ગયો. હલે ખાવામાં પડી ગયો. બે ખાય છે જો. આ જો બધી વાસળી ઊભી છે ખાઈ ખાઈ. કમાણો આજ ભરી દીધી છે. મજા મજા પડી ગઈ. આ વેરી નાખી જો. વાસળી વાસળી છે બધી આમાં. ગૌરીને પણ આપણે ચેક કરીને લાયા છે ઓલે વાડેથી, એ પણ ગાભણી છે. લીલી લીલી જુઓ તમે, લીલી ઢેલ મોળી પડી ગઈ હાવ હાવ. ઢેલ હાવ મોળી પડી ગઈ બિચારી.